તો ભાઈ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો? કારણ કે આપણે જોતા હોય બધા મજામાં જ છે. અને આજે મોર્નિંગ નથી, આફ્ટરનૂન છે. મોર્નિંગની આદત થઈ ગઈ. કુરો થયો. આપણે આજે બીજો કઈ બ્લોગમાં નથી બતાવવાનો, તમને આપણો દેશી ખરો કેવી રીતે બનાવી છે ને એ બતાડવાનો છે. અને એ પણ આપણા મામા જે આપણો ફેવરેટ મામા છે. આ આપણા મામા, એના પુત્ર ગનુ ચાવડા.
ઢેડો આમાં ઢેડો સીધી કર.
આપણે ખરો રાગી છે અત્યારે. ઘોડાજીરો છે એ આપણે આને માથે નાખવાનો છે, એના માટે ખરો બનાવવો પડશે. એટલે ખરો રાગવાનું કામ ચાલુ છે. આ પેલા પાણી છાંટવો પડશે. પેલા કીણેથી સાફ કરી નાખ્યો એકદમ, અને પછી હવે પાણી છાંટીએ. આ ડાયરેક્ટ મોટર ચાલુ કરી. હંગીતરો ઢેહાડવાનું કામ આમાં. અ ભાઈ
મોબાઈલ બોલાતો વીસ હજાર
વી નથી મામા યાર, ઓછી ન કરાવો. પચાસ હજાર દીધા, પચાસ રોકડા.
કેટલાનું? તારા બાપા કહેતા પાસઠ હજાર નવસો દીધા.
પાંસઠ હજાર નથી ઈ બાપા લઈ આવે, આપણે થોડો આ જોવાનું હોય કે.
પાસઠ હજાર નવસો નું
કાના ઓય બાલટી ભરી નાખ ને.
દેશ બાપા ના તમે સમજો.
એ કાના મામા મને દેશે તો બાપા ન કે તમે શું દેશો?
બાપા તમારે ખાલી હે વાસ્તુ ખાલી વાપરવાનું હે. જો બાપા નીકળી નથી આવતી.
ઓ ના ના, ઈ ક્યાં કે ઈ સો ટકા બાપા ની નીંદર નથી આવતી ભાઈ, ઈ સાચી વાત.
બાકી આમ ગધેડા જેવો શું કે બાપા બાપા કે
બસ એટલે હવે અહીંયા બરાબર છે.
લે લે લે, બુરા ના માનો, હોલી હે.
હું કઈ આવતી માં યાદ આપા હારું ખૂણો
એ આપા ખૂણ રહું, આ ખૂણો આ બધો બાકી છે હજી.
આ જાવ દે.
આ ચાલે રાજો ભલે.
યોગી પાસે જાવ દે. બાલટી ભરો ને તો ઉપર
તો ભાઈ એ બાજુ નહીં પહોંચે, બાલટી ભરીને નાખતા હો ટાણે. હાલો,
ના બાલટી નથી.
જ્યાં પહોંચતો નથી પાણી, હું બાલટી ભરી ભરીને જવા દેવાનું હોય. હા હા, મામાની ખટક જો. અરે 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 અરે, બુરા ના માનો, फैमिली देखती है वरना ऐसी ऐसी गाली दूं। बुरा ना मानो यार, होली है।
નાખ નાખ ના પાણી ના.
પણ ક્યાં ઊંચી ધાર કરતો ઈ તો ખોલાવી દીધો વેલે.
હવે એ આમાં પીસ છોડાવ નાખો એટલે હોળીના દિવસે જીરો વાટ્યો. આજે ટાઈમ થયો આપણને હોળીના.
એમ અમે નાતા તો હો નહીં, આવી રીતે લાઈ લ્યો. તો ભાઈ આવી જ રીતે આપણે અત્યારે પાણી છાંટીએ છીએ અને પાણી છાંટી અને હમણાં આપણે ઓલો શું કહેવાય શું કહેવાય એલા ખરો રાગવાનો હોય ઓલો છાણ ઓલો હંગેતરામાં નાખીને બધો અલગ ટાઈપનો હોય ભાઈ, તમે જોજો આમ મજા આવે.
ચલો રાખવાનું. હમણાં જો સ્થાન આવે દેશી નાઈ
દેશી દેશી આપણે ભાઈ ભાઈ પાણી બાણી બધું છાંટી નાખ્યું હોય અને પાણી જુઓ રેઢો હાલે છે ફૂલ. આ ટોલીમાં છાણ લઈ આવ્યા છે, દેશી છાણ ખાતર નીલા પોદરા પ્રભુ.
તમારી ભેંસોના નીલા
હા ભાઈ ભાઈ તો હમણાં અહીંયા આપણે હે ને પોદરા બોદરા આમ છાણ હેડી અને ઓલો હંગીતરો પડ્યો હે એનાથી આમ શું ઘીહી એવું કાંઈક કહેવાય, ઘીહી ને એ ઘીહી હોય આમ ચારી કોર મંડે આમ ટ્રેક્ટર ને વારે ખેડવા વરાયા ભરવા, એટલે એક વાર આમ ને એક વાર આમ બે વાર ના ઓલો કરી નાખવાનો એટલે થઈ જાય ખરો. અને એમાં પછી પડવાની સંભાવના વધારે છે. એમાં મામો બે ત્રણ ગથુલિયા ખાવાના છે એ તમને હું બતાવીશ, કારણ કે એક વાર આમ ઓલો હાલી જાય ને એટલે પગ લપટી જાય પછી. આપણી હાલત કંઈક આજે આવી જ છે અત્યારે, કારણ કે જો સવારથી એક વાગ્યા સુધી એને ઘોડાજીરો હતો એ વાઢી નાખ્યો આપણે કાલનું, અને હવે આવી ગયા છીએ અત્યારે ખરો રાખવા માટે, કારણ કે આપણે અત્યારે ખરો રાખશું. ઘોડાજીરામાં ખરો જરૂરી છે. શાકજીરો હતો એમાં ડાયરેક્ટ ટાલપત્રી કરી નાખ્યું. આ છાણ આવી ગયો છે આમાં,
તો આ લાઈન તો જોડો ખાતર થઈ જાય એટલે આપણે છાંટી નાખી.
જો ખાતર કાંઈ ઘણું નથી, ખાલી બતાડવાનું છે ખરાને થોડોક લઈ આવે.
થોડોક જ ચાર ખરો રાખ.
આ ઘણું ચાવડા જાય એ કામ મધુરા જોઈએ.
ના ના આ બરાબર છે.
ફટાફટ આપણે ખરો રાખીને ઘરે પહોંચી, થાકી ગયા અહીં.
હવે નહીં આવે જવાનું.
છૂટો આવે છે મોટા વાળો હમણાં.
પાણી નથી હમણાં આવશે.
નો ભાઈ તમે આ શું કરો છો?
હા, જો હમણાં આને કરી નાખી હાવ આસો
પાણી કેમ નાખો?
પાણી નાખું ત્યારે તો થશે ને.
શું થશે?
તમને કઈ ખબર નહીં
પાણી નાખે એટલે ભાઈ થોડોક ઓલો ઢીલો થઈ જાય, પછી હમણાં આમાં આવું મામું દોડશે
ખરાની ખબર નહીં આપણે.
ઉભા
બળદી વારે.
પાણી હલાવે છે.
હા વાહ વાહ, તમે અડી જાવ છોરો છોરો તમે અડી.
હા, પાણી ભરતા ના
હા ઉભા રે, પાણી ક્યાં ભરશે ભાઈ? આ મામાને બતાડો. આ બધો હે ને મામા મોટી મોટી માણે ના આવડે, આ છોરે ના આવો કાંઈ ના આવડે. જો આવી રીતે કરવાનું.
પાણી ભરી દો, પાણી ભરી દો.
છોરો પાણી ભરો.
આ લોટ મોહર અહીંયા મોહરવાનું છે.
ઈ
હા, આ બાયુ કી લોટમાં ભીં દીએ
વાહ ભાઈ, બાઈ એમ લોટ મોહરે ને એમાં મોહરવાનું હોય.
મોર ના કે મોર
નાખ નાખ મોર નાખ, મોર
નાખો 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 નાખો, વાહ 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 વાહ,
મોર નાખેલા તું.
મોર નાખું દે એટલે
મોણ નાખો મોણ નાખો, હાલો આ નાખો.
છોકરા તારે કેવી નરમ ખાવી જાડી.
નરમ ખાવી જાડી ભાઈ? એ એ જાડી ખાવી હે તો મામુ એ પ્રમાણે બનાવે.
પેલા સચિન તારે જાડી આલે ઝીણી કે કકડી રિવાજી ભણવાની ભાઈ બનાવી દઉં.
એ તમારે જાડી ખાવી હોય જાડી, ઝીણી ખાવી હોય ઝીણી.
હા,
ભાઈ તમારે કેવી ખાવી હોય કહી દો. હાલો
તો ઘરે જાઉં કહીએ ન કહેતા અમે જાડી દીધી, ઝીણી દીધી.
હોય જેવી ખાવી હોય કહી દેજો, એટલે એ પ્રમાણે મામુ બનાવી નાખે.
પણ મોડ નાખી આમાં
ના મોણ એ પ્રમાણે નાખ્યો ભાઈ, તારે જાડી ખાવી એમાં ખબર.
પરોઠા બનાવો, પરોઠા.
થોડો ઠંબા પવાર લાગે એ હાંજે.
પરોઠા હાંજે ભાઈ, પરોઠા હાંજે.
પાંચ વાગે
આવી રીતે અમારો ખરો થઈ રહ્યો છે મોજ મસ્તી સાથે.
પાંચ વાગે પછી હોય મામા પરોઠા.
શું એલા આમ ધીમે ધીમે હાલે, સુનું સુનું કેમ એલા સુનું સુનું હાલે?
ઉપાડ તો ખબર પડે.
આવી કઈ ઉપાડી નાખી આજ, થોડી ઉપાડી.
એવા કાઠિયાવાડી લોજ ખોલીએ.
કાઠિયાવાડી લોજ, કાઠિયાવાડી લોજ ભાઈ ભાઈ ભાઈ.
તારી ભેંસ
બધી મારી ભેહું બધી ભાઈ નબળી કે હોય જ નહીં.
નમ તો પુત્રો જ નીકળે.
હા ભાઈ, એકે ભેં નબળી હોય જ નહીં બધી બધી.
રુદ્રાક્ષ તોડ નાખી આને.
સમજો.
તો ભાઈ આ બાજુ સચિનભાઈ આપણે ઘી રેડી કરી રહ્યા છે, ઓલો રસો બાંધે છે
અડધી બહાર રહુગી. ઝપટ કરો, ચાય નાસ્તો મામા બધો તેમાં જડ્યા થવું જશે.
એ. તો ભાઈ મામાજી કહે છે કે ચાય નાસ્તો પછી મળશે, પેલા કામ થઈ જાય પછી.
ઈ કે ભેલ અને ચાય
શું એમ?
અને પૂછો પાક
પૂછો ભાગ. હા, મારે પૂછવો નીકળી જાય છે.
વાહ ભાઈ વાહ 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 ભાઈ, નાસ્તો મામા તરફથી છે, પણ એ કે પેલા આટલું કામ થઈ જાય પછી. ભલે હે અમારા બના વચ્ચે જ, બંને વચ્ચે જ, સોરી બંને વચ્ચે જ. પણ એમ હા, તો એ વાન શું કરો.
પછી શેરડી હાચી ખાલી ગ્લાસ.
આ બાજુ બંદૂકની ગોળી ભરી જ રાખી છે, હમણાં વસોડવાની જ છે.
હાલો ઉડાડો મને છોરો, હાલો
વાહ, હવે આવી રીતે છે ને ચારેય બાજુ છે ને ઉડાડવાના છે, પાથરવાના, પછી ડાયરેક્ટ છે ને એના ઉપર હાલશે આ હંગેતરો.
આ ઘા બાકી છે.
હાલો હાલો
વાહ, હવે બધા એક એક સાઈડ લઈ લો ભાઈઓ.
હાલો.
જો આવી રીતે ઉડાડો. આ પોદરા છે, છાણ.
સેવા કાર્યમાં બે લોકો જોડાઈ ગયા છે.
અને ગનુભાઈ તમે આ દિશા લઈ લો, ઉત્તર દિશા લઈ લો તમે.
એને ઉતર ગયા તો શું કે
હા ઉત્તર કહેવાય, મને શીખવાડ સાલા.
એ આના માથે નાખો પોદરો.
વાહ વાહ મામા, કેમેરામાં પોદરો ના આવડે તો
ઈ તો તમે પાણું રાખવો જોઈએ.
ને ઓ જઈ જાય બધો.
પેલો પોદરો ને માથે પાણું.
ગાડી રેડી થાય હરી.
હા, પડી.
આના માથે હવે પથ્થર રાખવો પડશે ને,
હા, તો પથ્થર હોય ને તો વજન સારો પકડે એમ.
બરોબર. આ જો આ છાણ રાખી દીધો છે, હવે આના માથે હજી પથ્થર રાખવાનો છે, પછી ડાયરેક્ટ રેહડવાનો.
એક વ્યવસ્થિત રાખી.
એક જણો રેહડશે, લારે લારે અહીંયા પાણી નાખતો જવાનું આગળથી, પછી પથ્થર ઉપર રાખશે આવી રીતના, એટલે વજન રહે થોડો, પછી આમ ચારે બાજુ લીટા કરવાના હે. આ શું એલા રમતડા રહ્યા?
ચલો, પથ્થર પણ રાખી દેવામાં આવ્યો છે. વેરી ગુડ ઘણું જાવડા, વેરી ગુડ. ખાતર છાંટે હો મારો દીકરો, એવી રીતે ન હોય ના.
કોણે જવા દઈએ એટલે બસ ભાઈ, પાણી વધારે નાખો છો તો
અત્યારે પાર્કિંગમાં જવા દો. જો ગામ હોય ને અહીંયા પાંચ સારા માણસ હોય જ, એમાં સારો માણસ પેલો આર્યો હાલ્યા કરે ભાઈ. જો પોતરા ડાયરેક્ટ ઉડાડે, પણ એને એ નથી ખબર કે આ મોંઘો ફોન વાપરે છે. મોંઘો કઈ નથી ભાઈ, રેડમી છે. તો ભાઈ મસ્ત મજાનું છાણ એક બધું બોરીને છાંટી નાખ્યું છે ખરામાં. હા જેવા
હાથ લેતો આપો.
બચપન હિજમામુલ હક કા બચપન. ભાઈ થઈ ગયું છે આપણું કામ ચાલુ. જો આવી રીતે સચિનભાઈ ઘી ફેરવતા જાય, તારે એક જણાને આગળ પાણી હેડવું ફરજિયાત છે.
ફટાફટ હો, બાકી એમ ના.
હાલો ફટાફટ ફટાફટ ફટાફટ. ઓહો હો, રાજધાની. જય હો જય હો જય હો. વાહ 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 વાહ. આવી રીતે જો, આવી રીતે પાણી કન્ટિન્યુ રહેવું જ જોઈએ, પણ આ તો બ્રેક પડી જાય છે કારણ કે આપણે બ્લોગમાં છીએ, માણસોની કમી છે અહીંયા.
હાલો હાલો હાલો. માણસોની કમી.
હાલ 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 હાલ, ફટાફટ ફટાફટ. આવી રીતે
લેખમાં નાખો ભાઈ.
હવે એક આવી રીતે એક ઊભું આડા લઈ રહ્યા તારે, પછી ઊભા ચા લેવાના છે આપણે. રા પાલે હરી જાણે
આટલા બધા જાઓ દે.
આપણા દિગ્ગજ બેટ્સમેન.
હાલો મો આમાં નહીં રે ટાઈમ.
વાહ મામાજી વાહ
યસ, આવી ગયા છે.
વાહ. તો આવી રીતે જ કામ ચાલુ છે અમારું, અને આવી રીતે પાણી ભરાતો આવે છે, હેડા હેરો પાણી બધે. હા પણ આને તકડ ખાઈ ગઈ, ક્યાંક ગુજરી જાય અમને. આ પણ નિરાત નિરાત લઈ હીરા, કારણ કે વ્લોગ એ બનાવવો પડે ને ભાઈ, વ્લોગ બનાવવો પડે. આ શું મારે વ્યૂ છાપવા પડે થોડા.
ભાઈ આપણે બે વારનો મસ્ત મજાનો ખરો રાગી નાખ્યો છે, આડો અને ઊભો થઈ ગયો છે આપણો ખરો રેડી. થોડોક પાણી ઘણો થઈ ગયો છે, એ હાલે.
હવે લાઈ જાય, મોટર તો બંધ કરવા આવો.
મોટર બંધ કરવા જાય છે. હાલો કાનજીભાઈ, થોડીક ટોલી બોલી ટ્રેક્ટર બેક્ટર ધોઈ નાખી અને પછી બંધ કરી નાખી. તો બસ આપણે ખરો બતાડી દીધો તમને, બીજો કાંઈ નથી બતાડ્યો. ખરો કેવી રીતે રાખવો ને એ જેને ના આવડતો એ આપણે બ્લોગ જોઈ નાખીએ એટલે બધો ખબર પડી જાય. બ્લોગ નથી, ખાલી ખરાનો વીડિયો છે, બ્લોગ નથી.
વાહ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
મિની વોટર પાર્ક, हमारा देसी वाटर पार्क, और यहाँ पे कनु चावड़ा बहुत एंजॉय कर रहे हैं।
હવે બધા અરે ઉભો સાઈડ જવું ભાઈ, સાઈડ.
कोदरा वाला वाटर पार्क, कोदरा वाला। अरे ले थोड़े ऊपर चलो आया। अरे क्या पर थोड़ा ना सीट ना बुलाओ भाई। हम हमारे ट्रैक्टर की सफाई कर रहे हैं अभी, बहुत गंदा हो गया।
ઘરમાં ફૂલે બધો બગડે છે એના.
અહીંયા જાઓ, આમ જાઓ,
એના એના એના.
આ નહીં
વાહ દે વાહ ખા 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 ખા.
આપણે અત્યારે ટ્રેક્ટરની સફાઈ ચાલુ છે. જો ઘનુ ચાવડાનો શોખ જુઓ, પેલા આ વોટર પાર્કમાં નાયો, હવે અહીંયા ગાંડે ને ગામ નવો. ભાઈ ભાઈ મસ્ત મજાનો ધોવરાઈ ગયો છે, વોશ થઈ ગયો છે જબ્બર. હવે કેવો લાગે છે જરાક કહી દો આપણાને.
હેલો મિત્રો,
જો થઈ ગયો ને એકદમ બ્રાન્ડ ન્યુ. તો ભાઈ આજે આપણે આટલું કામ કરી નાખ્યો છે. સવારથી પહેલા તો ઘોડાજીરામાં હતા, પછી આ કામ કર્યું.
કેટલા ફોન છે તારો?
તો બસ આજે બ્લોગ નથી, આજે ખાલી તમને વીડિયો નાનકડો ખાલી તમને જોવા માટે.
ફોન છે?
તો બસ ખરા બરાબર આપણે જે રાગી નાખ્યો છે ને હવે જવાનું છે ઘરે. થોડોક નાહી પણ લીધો છે, હવે ઘરે જઈને મસ્ત નાહવાનો અને પછી આરામથી હોઈ જવાનું.
એ.